bhavnagar માં congress સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. તો થોડા દિવસ પહેલા યુનિવર્સિટી ખાતે nsui દ્વારા વિરોધ પ્રદર્શન કરાયો હતો, જેમાં પોલીસ દ્વારા NSUIના આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી. તો ઘટનામાં NSUIના આગેવાનો સામે ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે પોલીસે ત્રણ NSUIના આગેવાનોની અટકાયત કરી, જેના વિરોધમાં congress દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું અને તેઓ મોટી સંખ્યામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપી અને આ મામલે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે.
NSUIના વિદ્યાર્થી નેતાઓ થોડા દિવસ પહેલા આ જ નીતિ રીતિનો વિરોધ કરવા માટે એકઠા થયા હતા, તો પોલીસ દ્વારા પોતે પોલીસ ફરિયાદી બની અને જે વિદ્યાર્થી નેતાઓ પર એફઆઈઆર કરી અને જે એમને જેલ હવાલે કરવામાં આવ્યા, એવું bhavnagarના ઇતિહાસમાં આજ સુધી ક્યારેય જોવા મળ્યું નથી કે વિદ્યાર્થી નેતાઓ પર આવી કલમ કલમ ઉમેરી અને એને જેલ હવાલે કરવામાં આવ્યો હોય. આજરોજ માનનીય કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી કે કોંગ્રેસનો આ વિરોધ કરવો એ બંધારણીય હક છે, જે નામદાર હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટે પણ એક કાયદો બનાવ્યો છે. તો જ્યારે વિપક્ષને જ વિરોધ કરવામાં નહીં દેવામાં આવે તો આ કઈ રીતે બંધારણ ચાલશે? એટલે આજ રોજ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને અમે એવી માંગણી કરી છે કે આપ તમામ વિડીયો ફૂટેજ એ કાર્યક્રમના NSUIના વિદ્યાર્થીઓના કાર્યક્રમના વિડીયો ફૂટેજ એફએસએલમાં મોકલો અને એફએલએસ એફએસએલમાં તપાસ કરાવડાવો કે આ પીએસઆઈ ઉપર કોઈએ હુમલો કર્યો તો પીએસઆઈને કોઈને વગાડી દીધું છે. આવી ખોટી એફઆઈઆર કરી એના માટે અમે એવી જ માંગ છે congress પક્ષની કે આ પીએસઆઈને તાત્કાલિક ધોરણે.